નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે વરસાદની મોટી આગાહી વરસાદની આગાહીની જાણકારી આપીએ એ પહેલાં જણાવીએ કે કાલે તારીખ પાંચ જૂન બે હજાર પચીસના રોજ ઉત્તર ગુજરાતના રાધનપુરથી સાડત્રીસ કિલોમીટર દૂર ઈસ્ટ સાઉથ ઈસ્ટમાં બે પોઈન્ટ નવની તીવ્રતાનો એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે મિત્રો મહત્ત્વનો છે જે ગત બે ત્રણ દિવસમાં પાકિસ્તાનમાં પણ જોરદાર ભૂકંપના આંચકા આવી રહ્યા છે અને હવે જ્યારે પાકિસ્તાન એ આપણો પાડોશી દેશ છે ત્યારે ભૂકંપે અત્યારે ચિંતા પણ વધશે વધારી દીધી છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની મોટી આગાહી ચૌદ જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું આવવાની શક્યતા છે તેઓ અંબાલાલ પટેલે જણાવ્યું છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દેશના ઉત્તર ભાગમાં આવેલા પશ્ચિમ વિક્ષોભને લીધે હવામાનમાં પલટો આવશે ઉત્તર પૂર્વ ભાગમાં લગભગ સિત્તેરથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે કોઈક ભાગમાં વીસથી સો કિલોમીટર મિલીમીટર જેટલો વરસાદ થઈ શકે છે આ પશ્ચિમી વિક્ષોભની અસર ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં થઈ શકે છે આગામી દસમી જૂનની આસપાસ એક સિસ્ટમ બનનારી છે બંગાળના ઉપસાગર અને અરબસાગરના ભેજને કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે ત્યારે મિત્રો બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગે પણ આગામી સાત દિવસને લઈને આગાહી વ્યક્ત કરી છે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની શક્યતા છે અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં પણ હળવા વરસાદની શક્યતા છે જ્યારે પવનની દિશા દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ તરફની રહેવાની છે હવે મિત્રો તારીખ પ્રમાણે વરસાદની આગાહીની વાત કરીએ તો આજે તારીખ છ જૂનના રોજ અમદાવાદ ગાંધીનગર અરવલ્લી મહીસાગર ખેડા દાહોદ વડોદરા આણંદ છોટાઉદેપુર ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી ડાંગ વલસાડ દમણ દાદરાનગર હવેલી સુરેન્દ્રનગર બોટાદ રાજકોટ જૂનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતા છે ત્યારે આવતીકાલે તારીખ સાત જૂનની વાત કરીએ તો અમદાવાદ ખેડા આણંદ પંચમહાલ વડોદરા દાહોદ છોટાઉદેપુર નર્મદા ભરૂચ સુરત તાપી નવસારી ડાંગ વલસાડ દમણ દાદરા અને નગરમાં વરસાદની શક્યતા રહેલી છે આગામી તારીખ આઠ જૂનની પણ વાત કરીએ તો અમરેલી ભાવનગર નર્મદા સુરત તાપી નવસારી ડાંગ વલસાડ દમણ દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે ત્યારે મિત્રો નવ જૂનની વાત કરીએ તો નવ જૂનના રોજ પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગમાં વરસાદની શક્યતા છે ત્યારે દસ જૂનની વાત કરીએ તો અમરેલી ભાવનગર તાપી નવસારી ડાંગ વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ થઈ શકે છે ત્યારે મિત્રો અગિયાર જૂનની વાત કરીએ તો અમરેલી ભાવનગર તાપી નવસારી ડાંગ વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ થઈ શકે છે તો મિત્રો આ હતી વરસાદની આગાહી આપણે ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું ત્યાં સુધી અમને રજા આપશો નમસ્તે